આજે આપણે આવ્યા છીએ ભોંયરાધારે. મારી પાછળ જે દેખાય છે એ ભોંયરાધાર તરીકે જગ્યા ઓળખાય છે. નમસ્કાર દર્શક મિત્રો, પવિત્ર યાત્રાધામ ભગુડાનું નામ તો સૌ કોઈએ સાંભળ્યું છે અને માતાજીના દર્શન પણ અનેકો લોકોએ કર્યા છે. પણ આજે આપણે એક એવા સ્થળે આવ્યા છીએ જે ભગુડાથી વિધિન બે કિલોમીટર દૂર છે, પરંતુ બહુ ઓછા લોકો આ સ્થળ વિશે જાણે છે અને અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ. તો આજે આપણે આવ્યા છીએ ભોંયરાધારે. મારી પાછળ જે દેખાય છે એ ભોંયરાધાર તરીકે જગ્યા ઓળખાય છે અને ભોંયરાની અંદર હનુમાનજી દાદાનું મંદિર છે અને ત્યાં ભોંયરામાં પથ્થરથી જ હનુમાનજી દાદાની મૂર્તિ બનેલી છે. તો આપણે આજે હનુમાનજી દાદાના દર્શન કરશું અને ત્યાં જઈ અને જગ્યા વિશે વધુ માહિતી લઈએ. આ રસ્તો પણ એકદમ પથ્થરવાળો ખરાબ રસ્તો આવે છે. આપણે અત્યારે આજે ભોંયરાધાર કહેવાય છે, ભૃગુ ઋષિની ગુફા, એની અંદર આપણે આવ્યા છીએ.
મારી આગળ મારા ખાસ મિત્ર પિયુષ દાદા ખૂબ જ સાહસપૂર્ણ સફર ખેડી રહ્યા છે. માણસ બેઠો બેઠો તો ન જઈએ કે પણ સૂતા સૂતા જવાય એવી જગ્યા છે.
એવી જગ્યા છે આ.
ચારે બાજુ અલગ અલગ ગુફાઓ આપણને નજરે પડે, એવું લાગે કે કોઈ એડવેન્ચર પિક્ચર આપણે જોતા હોઈએ. તમે જોઈ શકો ચાર પગે જવાય એટલી જગ્યા છે. અહીંયા આપ જોઈ શકો છો કે સર્પની આ કાચળી છે, એટલે સર્પ જેવા પ્રાણીઓ પણ અહીંયા અહીંયાનું માથું છે ને એની પૂંછડી છે. એટલે અહીંયા થોડાક સમય પહેલાં જ જે કહેવાય કે દાદાએ દર્શન દીધા છે. અમે જઈએ છીએ આગળ. આ ગુફાનું બીજું મુખ છે. અહીંથી ગુફા બીજા રસ્તા બાજુ ફંટાઈ રહી છે. ભૂતકાળમાં ગુફા ભૃગુ ઋષિની ગુફા તરીકે ઓળખાતી અને ભૃગુ ઋષિએ અહીંયા તપ કર્યું એવી એક વાયકા છે. મહાદેવના શરણોમાં. દાદા, મહાદેવનું નામ શું છે?
યોગેશ્વર મહાદેવ કદાચ હશે,
ભૃગેશ્વર મહાદેવ એવું નામ હોય શકે, બહુ આપણને આઈડિયા અંદાજ નથી, પણ ખરેખર કહેવાય કે ગુફાની અંદર એટલા ઊંડે લગભગ સો ફૂટ જેવી તો ગુફા ઊંડી હશે આશરે.
આઈડિયા નથી.
અને મારા પિયુષ દાદા શંખનાદ કરી મહાદેવની પૂજા કરી રહ્યા છે. વાહ દાદા. ભૃગુ ઋષિ મિત્રો પ્રખર જ્યોતિષાચાર્ય હતા. એના નામ ઉપરથી આખી ભૃગુ સંહિતા લખાયેલી છે અને પ્રખર મહાદેવના ભક્ત હતા. અને અહીંયા આ ગુફામાં
બે ત્રણ બીજી ગુફા છે જો, એક અહીંથી,
તપ કર્યું હોય. અને ગુફા આપ જુઓ કે અહીંથી બીજે એક ગુફા અહીંથી આમ ફટા રહી છે અને એક ગુફા અહીંથી આ ઉપર મારી ઉપર જે છે એ પાછી અહીં અલગ ગુફા જાય છે અહીંથી.
એક અહીંયા પાછળથી છે.
અને એ તો બહુ ખરેખર ઊંડી છે અને એટલી સાંકડી છે કે ત્યાં કોઈ જઈ શકે એવી શક્યતા જ નથી.
જઈ શકાય એમ નથી હવે,
એ ગુફા પણ ખૂબ જ સાંકડી છે આગળથી, તો ત્યાં પણ
જઈ શકાય એવું
જઈ શકાય એવી શક્યતા નથી, કારણ કે આ અહીંથી આનો જવાનો જે રસ્તો છે એ તે સાવ સાંકડો રસ્તો છે,
એ જ હાવ હાક હાવ હાકડો છે. ત્યાંથી ઉપરથી જવાનો, ન્યાય પાછી બે છે કા.
સાંકડો છે. અને ત્યાં એક નીચે પણ ગુફા છે, આની એ ગુફાની નીચે પણ એક બીજી ગુફા છે. એ તો સાવ બહુ ઊંડી દેખાય છે. અહીંથી તમે જોઈ શકો છો કે તે દાદા લાઈટ કરો,
આ બહુ ઊંડી છે અને પાણી છે અંદર પાછું, જઈ શકાય એમ જ નથી.
બહુ ઊંડી છે, અંદર પથ્થરો પણ પડ્યા છે,
ઘણી હાવ હાકડી છે, હુતા હુતા જવાય એવું છે.
સાંકડી છે અને પાણી એકદમ ભરેલું છે.
હવે અહીંયા પાણી કેમ ભરાણું છે? બધું આવો ઉનાળો કાળો વિચારવાની વસ્તુ છે ને, પેટાળમાં પાણી છે.
મિત્રો, નજીકના સ્થળો આપણા હોય છે છતાં પણ આપણે આવા સ્થળો જોયા નથી હોતા, કે આ અમુક વખતે આપણે આપણી પાસે આ સ્થળોની માહિતી નથી હોતી. અને એવો જ અમારો ઉદ્દેશ છે કે આવા સ્થળો કે જે ઓછા જાણીતા છે, આપણે જોયા નથી, એવા સ્થળોની મુલાકાત લઈ અને ત્યાં જવું ને એના વિશે માહિતી એકત્ર કરવી.
ઘણી છે જોવા જેવી, પણ આ બધી એટલી બધી હાંકડી છે ત્યાં જવાય એવું છે નહીં. અને ગરમી બહુ થઈ રહી છે અહીં અંદર. હવે આપણે બહાર નીકળી,
જય ભગવાન, હે ભગવાન.
જેમ અમને અંદર પોગાડ્યા એમ પાછા બહાર.
અને ભૃગુ ઋષિની અને મહાદેવની કૃપા જ છે કે જે આજે અમે અહીંયા સુધી પહોંચી શક્યા.
અલૌકિક સ્થાન છે આ ભગુડામાં.
લૌકિક સ્થાન અમે જોયું અને આજે અમને દર્શન થયા. પણ આજે આપણા સંજોગો એકદમ સાનુકૂળ હતા. બહારથી બાપુએ પણ આપણને સારો પ્રતિસાદ આપ્યો.
પ્રતિસાદ આપ્યો,
બાપુએ એમ કીધું, ગિરનારી બાપુએ, કે અહીંથી જાઓ, આપ દર્શન કરો. એટલે બાપુની કૃપા અને મહાદેવની કૃપા અને હનુમાનજી મહારાજની કૃપાથી અમે ને પિયુષભાઈ
અહીં સુધી પહોંચ્યા.
અહીં સુધી પહોંચી શક્યા.
અલૌકિક જગ્યાના દર્શન થયા, ભગવાન ભોળાનાથે દર્શન દીધા.
જય મહાદેવ, જય મહાદેવ. આવતા રહ્યો બધા.
આ જગ્યા ઘણી સાંકડી છે અને બેઠા બેઠા જ જવું પડે એમ છે ભાઈ.
છે
એ હુતા હુતા જવું પડે એમ છે, તો જઈએ.
એટલે જ આ જગ્યાનું નામ ભોંયરા ધાર હશે એવું મને લાગે છે કે એકલા ભોંયરા, અલગ અલગ ગુફા
હા, રહસ્યો બધા એવું કહે છે કે અહીંથી એક પાછું છેક ગિરનાર નીકળે છે ભોયરું, એવું એક વાયકા છે.
બની શકે અને હોય પણ મને એવું લાગે છે આ જોતા કે હશે જ તે.
હા.
આખરે અમે હેમખેમ બહાર પહોંચી ગયા, હેમખેમ બહાર પહોંચી ગયા છીએ.
હા.